મહેસાણા જિલ્લાના તરેટી ગામ નજીકથી એમડી ડ્રગ્સનો જથ્થો ઝડપી લેવામાં આવ્યો. 318 ગ્રામ એમડી ડ્રગ્સ સાથે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે રામદેવ પીર મંદિર પાસેથી એક આરોપીને ઝડપી લીધો. આરોપી પાસેથી ઝડપાયેલ એમડી ડ્રગ્સની કિંમત 9.55 લાખ રૂપિયા આંકવામાં આવી રહી છે. તો રિંકેશ પાટીદાર નામના મધ્યપ્રદેશના આરોપીને સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે વોન્ટેડ જાહેર કર્યો. મહેસાણા જિલ્લાના તરેટી ગામ નજીકથી એમડી ડ્રગ્સનો જથ્થો ઝડપી લેવામાં આવ્યો. 318 ગ્રામ એમડી ડ્રગ્સ સાથે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે રામદેવ પીર મંદિર પાસેથી એક આરોપીને ઝડપી લીધો. આરોપી પાસેથી ઝડપાયેલ એમડી ડ્રગ્સની કિંમત 9.55 લાખ રૂપિયા આંકવામાં આવી રહી છે. તો રિંકેશ પાટીદાર નામના મધ્યપ્રદેશના આરોપીને સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે વોન્ટેડ જાહેર કર્યો.